પથ્થર સે મારતે हैं લોગ. આ ઉંમરે પણ એક સિત્તેર વર્ષનું વૃદ્ધ વ્યક્તિ છે કોઈ આવી અને બાને રાતના સમયે હેરાન કરે છે. ગુસ્સો પણ છે કે આ ઉંમરે લોકો નથી છોડતા.
વસ્તુ લઈ જાય બધી એમ.
સિત્તેર સાઠ સિત્તેર વર્ષની ઉંમર છે તો સામે સિત્તેર વર્ષનું કોઈ વ્યક્તિ આવી અને એમને હેરાન કરે છે, તો વિચારો તો ખરા કે હજી આ આ સમય ક્યાં જઈને આગળ જતા ઊભો રહેશે. કે તમને અને મને આવી રીતે જમવાનું દીધું હોય આપણને, આપણે આ ખાઈએ છીએ.
હા.
સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. અત્યારે હાલ અમે રામનાથ મહાદેવ મંદિરના ત્યાં આવી ગયા છીએ અને ત્યાં રામનાથ મહાદેવની બારે એક પ્રભુજી છે જે ઘણા સમયથી આ હેરાન થાય છે. મોટી ઉંમરના બા છે પણ આઉટ સ્ટેટના છે, એટલે આપણી ભાષા કાંઈ સમજતા નથી. એટલે આપણા હાર્દિકભાઈ છે, હાર્દિકભાઈ જોશી, તે તેમનો પૂરી રીતે બધો ખ્યાલ રાખે છે. એમને સમયે સમયે જમવાનું, સમયે સમયે ચા અને બધું એમને પૂરું પાડે છે. આ છે બાની હાલત કે કચરો જ્યાં ભેગો કર્યો છે અને ત્યાં એમાં જ બા સૂવે છે. આપણા હાર્દિકભાઈ જોશી કે એમનો કાલે રાતે મને ફોન હતો કે ભાઈ આવી ખરાબ પરિસ્થિતિમાં એક બા છે અને ખૂબ જ રીતે હેરાન થાય છે. જોકે સમયે સમયે હાર્દિકભાઈ એમની ઘણી સેવા કરી છે, એમને સમયે સમયે ચા, જમવાનું અને બધું બાને પૂરું પાડે છે. એટલે કાલે રાતે કોલ હતો કે બા છે એ ખૂબ જ ખરાબ હાલતમાં છે, તો તમે આવો અને એક વખત ચક્કર મારો. એટલે અમે આજે આવ્યા છીએ બા પાસે.
अम्मा हिंदी आती है आपको? हिंदी आती है? हिंदी समझ में आती है आपको? हाँ, क्या नाम है आपका? हाँ,
આશ્રમે લઈ જાય.
આશ્રમે, હા બસ. બા આશ્રમે લઈ જાય, આશ્રમે, આશ્રમે લઈ જાય છે.
सवा, शोभा या सवा? शोभा, वाह भाई वाह, कितना अच्छा प्यारा नाम है आपका।
અહીંયા હા,
क्या खा रही हो? तंबाकू नहीं खाते? तंबाकू लेडी खाती है? नहीं खाते।
એ આશ્રમે લઈ જાય છે,
हाँ, ये दांत खराब हो जाएंगे आप।
આશ્રમે લઈ જવાનું.
हाँ,
હવે કાલે રાતે ઓલા બાની યાર વાત કરી આમાં.
आना है मेरे साथ?
બા
नहीं आना तो ये इधर कोई परेशान नहीं करता है आपको? नहीं करता है?
કંકણ મારતા હે ને આપકો?
હા, જો પાણા હોય જ જો આવી ગયો.
पत्थर से मारते हैं लोग?
બિચારા બાને પથ્થર મારી અને હેરાન કરે છે બધા અહીંયા.
कौन मारता है? ये सब क्या लगाया आपने मुंह पे? पेन से क्या लिखा उसे? आप कौन से गांव से हो? राजस्थान। राजस्थान से हो? बिहार, ग्वालियर, ग्वालियर से हो? खाना खाया आपने? खाना खाया? खाना है कुछ?
કે આશ્રમમાં આવો તો એમ કે મારે મકાન છે, મારે મકાન.
सुनो सुनो, घर पे जाना है ना आपको? घर पे जाना है ना, तो मैं छोड़ दूं आपको घर पे? छोड़ दूं मैं? स्टेशन छोड़ दूं? चलो स्टेशन छोड़ देती हूँ। हाँ, पहले ये चाय पी लो, उसके बाद हम स्टेशन छोड़ देते हैं आपको, ठीक है? इतना सारा सामान कैसे इकट्ठा किया आपने?
લઈ જાય બધા.
हाँ, इतना सारा सामान इकट्ठा किधर से किया आपने?
છે હો બેન, દસ વીસ રૂપિયા દસ વીસ રૂપિયા એવું
અરે ઈ ઈ જે હોય ને એ વાપરી નાખજો મંદિરમાં, કા છોકરાઓ જમાડ દેજો જે કઈ પણ નીકળે એના, કારણ કે આમાં છે ને પછી રોગચાળો ફેલાય આ રાખો તો.
આવો
એટલે આ ગાડી આવતી હોય નગરપાલિકાની, હવે છે ને આપણે જ ઈ સગવડતામાં હાલવાનું.
ના, મેં કહી દીધું આ બેન ને, આ છોકરીની મમ્મી રહી ને.
એમાં થાય શું, અમે આ વસ્તુમાં કરીએ તો ટાઈમ मकान बांध है, इसी हिसाब से इधर रखा हुआ। हाँ ठीक है, अभी हम घर जाएंगे तो साथ में लेके जाएंगे, ठीक है? घर खुलवा देते हैं, चाय पी लो आराम से और बाद में हम स्टेशन चलते हैं, घर खुलवा के गाड़ी लेके आएंगे, सामान लेके जाएंगे, ठीक है? चलो चाय पी लो. સીતારામ, સતદેવીદાસ, જય મામા, જય શ્રી કૃષ્ણ. સરસ, ચલો આવી રીતે એક જાગૃત નાગરિક છે એ ખાસ જ્યારે બહેનો માટે અને સ્ત્રીઓ માટે, લેડી માટે જ્યારે સુરક્ષિતતા માટે વિચારતા હોય એની સલામતી, ત્યારે હાર્દિકભાઈ જોશીનો આપણને કોલ આવ્યો હતો બા માટે. કારણ કે તો વિચારો, રોડ પર આપણે બહુ સ્ત્રી સશક્તિકરણની વાતો કરીએ, સલામતીની વાતો કરીએ, બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરીએ, પણ હજી પણ એ સમય છે કે આપણા દેશમાં રોડ પર સ્ત્રી સુરક્ષિત નથી.
તમે
એટલે જ્યાં જ્યાં રોડ પર આવા બહેનો હેરાન થતા હોય એમને વન એટ વનના સહયોગથી મહિલા અભિયાન, મહિલા સુરક્ષા અભિયાન એના માધ્યમથી ક્યાંક આપણામાં જાગૃતતા લાવી, આ કોઈની દીકરી છે, કોઈની માં છે, કોઈની બેન છે, તો એક સારા સમાજના સભ્ય સમાજના વ્યક્તિ તરીકે આપણી પણ મા બેન દીકરી છે એમ સમજી અને આપણે આપણાથી શક્ય એટલી એમને મદદ કરવી જોઈએ. એટલે ફરીથી હાર્દિકભાઈ thank you. દરેક લોકોને હું આ જ સંદેશો આપું છું કે એવું ન વિચારો કે મારી બેન કે મારી દીકરી મારી માં હોય તો જ હું એના માટે કંઈક કરું. હે, આપણે ભારત વર્ષમાં ભારત દેશમાં રહીએ છીએ, આપણે ભારત ભૂમિ જે આપણી માં છે, તો ત્યાં રહેતી કોઈ પણ બેન દીકરી જ્યારે અસુરક્ષિત હોય તો આપણી એક સમાજના જાગૃત નાગરિક તરીકેની જવાબદારી બને છે કે આપણે એટલીસ્ટ એને સલામતી આપી શકીએ.
આ બાઈ ગવર્મેન્ટ.
આપણાથી જે કંઈ પણ શક્ય છે એ તો કરી શકીએ.
હમ
એટલે ફરીથી હાર્દિકભાઈએ બા માટે કોલ કર્યો છે, એના માટે thank you. અને મને ખૂબ એમ કહેવાય ને એના માટે એક ગુસ્સો પણ છે કે આ ઉંમરે એ લોકો નથી છોડતા.
હમ વસ્તુ લઈ જાય બધી એની.
સિત્તેર સાઠ સિત્તેર વર્ષની ઉંમર છે તો સામે સિત્તેર વર્ષનું કોઈ વ્યક્તિ આવી અને એમને હેરાન કરે છે, તો વિચારો તો ખરા કે હજી આ આ સમય ક્યાં જઈને આગળ જતા ઊભો રહેશે. તો થોડુંક
તમારું વહુ છે ને એનું ધ્યાન રાખે, અહીંયા સામે રહીશ ને કોઈ આવે ને એટલે તરત આવે, ત્યાંથી કાઢે, અહીંયાથી નીકાળે.
રાત્રે આવે છે અઢી ત્રણ વાગે એક બાપા, એને જો આ બધા બિસ્કીટ બિસ્કીટ એ લઈ જાય, પૈસાની થેલી આની નીચે રાખે છે એ લઈ જાય.
કોણ આવે છે વિચારો કે આ આ- આ ઉંમરે લોકો નથી છોડતા પૈસા માટે થઈને.
અને એક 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 દારૂડિયો એક દારૂડિયો માથી કરે છે, જો અહીંયા અહીંયા પૂરે છે, માથી કરીને અહીંયા આ લોકો
હવે તમારે આ ઈ એના પૈસાથી શાંતિથી નથી. કોઈ आता है आपको रात में परेशान करने के लिए? पत्थर पत्थर मारते, पैसा लेके जाते, पैसा लेके जाते आपसे.
ગો અંધારું થાય ને ત્યારે આવે.
हाँ, रात में आता है पैसा लेने के लिए, आप दे देते हो तो क्या करते हो आप?
સમજતી નથી. એ છે ને સમજતી નથી કાંઈ.
એકચ્યુઅલી બહુ ચા નહીં પીવડાવવાની, કારણ કે અતિશય ચા ને અતિશય વેફર્સ ને એવું ખાઈને પછી એમ
કાંઈ નાખી જાય અને આ બિચારાને હેરાન કેવા કરે છે આવ.
આ લોકો લેવા માટે આવ્યા છે. આ લોકો
હા, ના ભલે લઈ જાય અહીંયા શાંતિથી ક્યાંક બે બિચારા ના આપણી બોલે તે સમજતા નથી કાંઈ. રોજે રોજ
બાકી ધ્યાન તો રાખે જ છે. ખાવા પીવામાં અમે અહીંયા
બહારની લેંગ્વેજ હોય ને
હા
બાજુમાં રહીશું.
એટલે એ થોડીક પ્રોબ્લેમ થાય.
અને આવી રીતે અહીંયા ઉતા હોય ને તો આટલા આટલા બિચારાના કપડા ખુલ્લા હોય, આ રસ્તો હવે આજુબાજુ વાળા ખીજાય અને શું કરવા, કેમ કે પગ આમ રાખે અને આ રસ્તો છે આવા જવાનો, અને આને આમ હુવાનું કહીને તો આમ ન
હા હા, ખુલ્લા હોય. હા હા, રસ્તો, હા, આવવા જવાનો.
આ આ વિચારો કે તમને અને મને આવી રીતે જમવાનું દીધું હોય આપણને,
હુવે.
હા, ન કાંઈ
આપણે આ ખાઈએ છીએ? હે, આપણે પશુ પક્ષીઓને મૂકીએ ને તો ઈ નો ઈ નો તો
જોઈએ નથી થતા.
નથી ખાતા.
માણસ તરીકે આપણને આવો અવતાર આપ્યો છે ભગવાને. આપણે નજીકથી જોઈએ છીએ કે આ વ્યક્તિ આટલું હેરાન થાય છે, આવું ખાઈ પીવે, આપણે આ વસ્તુ ખાઈએ તો એટલી એટલી થોડીક જાગૃતતા આપણે લાવીએ કે આપણાથી કઈ નહીં તો એટલીસ્ટ આમાં આના માટે જે સારું થાય એ કરવાના પ્રયત્નો કરીએ.
કરવાના પ્રયત્ન કરો.
જો દરેક લોકો એટલું સમજતું થઈ જશે ને તો કોઈ હેરાન નહીં.
એક વાર તો જો ખીજાણા ને બધા કે રસ્તો બનશે, રસ્તો બન,
ખાઈએ તમે ને હું આ વસ્તુ ખાઈએ? આપણે કૂતરાને મૂકીએ, ગાયને મૂકીએ કોઈ પણ જગ્યાએ તો એ નથી અડતું.
પછી આ લબાચો જો બધું અંદર ખોઈ એ છે જો લબાચો.
તો વિચારો કે એની માનસિક અસ્થિરતા કેટલી હદે ડિસ્ટર્બ થઈ ગઈ હશે. ડિસ્ટર્બ કરવા વાળું કોણ?
આપણે બધા આપણે
આપણે જ ને.
આપણે જ આપણે જ
બપોરે ત્રણ સાડા ત્રણ વાગે આવે.
કઈ વાંધો નહીં,
કે હારું બિચારાઓને જો લઈ જાય તો.
અહીંયા છે ને સાફ સફાઈ કરી અને કચરો બધો સળગાઈ નાખજો, એમાં કઈ નીકળે તો કોઈ.
સામે વાળા બેન ને કહી દીધું છે.
ચાલો બાને હવે આપણી સાથે આપણા આશ્રમ પર લઈ જશું.
बच्चे को मिलने जाना है ना, छोटे छोटे आपके आपके बच्चे को मिलने जाना है ना, इसमें बैठ
બેઠ જાઓ, ટ્રેન મેં જાના. ચલો
बैठ जाओ.
હાર્દિકભાઈ, એક સ્પેશિયલ છે ને થોડી કેર લઈને આ સળગાઈ દેજો ને કચરો,
એ આ છોકરીની મમ્મીને મેં કહી દીધું છે.
એ તમારા નંબર આપો, કોન્ટેક્ટ નંબર લેવાય તમારે.
ભલે, પણ છતાંય તમે તમારી રીતે જરાક જોવડાઈ દેજો.
હું તમને દઈ દઈશ, હું નંબર દઈશ.
ચલો બેઠ જાઓ અંદર.
અને કોઈ
હાલો બે.
હા
હોય ને તો કેવા થાય તમે.
પ્રભુજી આવી ગયા છે આશ્રમે અને હવે આપણા પ્રભુજીનું સ્વાગત કરવામાં આવશે.
તો હું છે ને આને હાલે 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 લે
જેવી રીતે એક ભગવાન, જોકે અમારા માટે તો પ્રભુજી એક ભગવાન જ છે,
તો ભાઈ હારે ઉભા રહેજો, તમે કરતા જ હારે તો ઉભા રહ્યો. લેવા જવાની તો કેમ થાય?
એવી રીતે એમનું ફૂલહાર અને ચાંદલો ચોખા ચોડી અને એમનું સ્વાગત કરવામાં આવશે.
ઈ ભલે ભલે આપણે હાલો ને. ઇધર આ જાઓ શોભા અમ્મા. હા ઉધર
એ આ બધા મારી યાર પડી ગયા.
ભળી ગયા ને તો નો મજા આવી ભૈડા એમાં? કેટલીક મજા આવી? ચાલો કરો.
હું નહીં કરું, મને
અહીંયા ઊભા તો રહ્યો મારી બાજુમાં, બીવાન નથી.
ઊભી રહો.
અહીંયા મારી બાજુમાં ઊભા રહ્યો સરખા, બસ.
અહીં તમારે પગ
પછી હવે જય બોલાવાની હો, હું બોલાવું એમ બોલો. બોલ પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય, સતનાથ મહાદેવની જય, રામા પીરની જય, અપને અપને માત પિતાની જય, અપને અપને ગુરુદેવની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. હાલો, બોલ પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય. મને દુઃખ ના તો લ્યો, હું નથી ગમતી તમને? દુઃખ ના લ્યો. ઓહો, અરે અરે અરે, હાડકા તોડી નાખશો, હાડકા.
અહીંયા આવી ત્યારે હાલવાની હો નથી યાર, તાકાત તો કેવી આવી ગઈ એ તો જવું પેલા દુખણાની ક્યાં કરો.
આહા, તાકાત તો કેવી આવી ગઈ.
બસ હવે એ કઈ નહીં.
પણ હું પ્રસાદી દઉં છું.
નહીં.
હવે એ ખોટા નખરા ના જોઈએ. હાલો, ખાઈ જાવ. હાલો, તાકાત હારી આવી ગઈ.
આ જવું પ્રસાદ ધીરે ધીરે ખવાય.
अच्छा लगा, बढ़िया। अभी खाना खाएंगे ना, खाना खाएंगे ना अभी? हाँ, चलो चलो चलो।
ચાલો, પ્રભુજી બેસી ગયા છે જમવા. હમણાં પ્રસાદી લઈ લઈએ, ત્યારબાદ આપણે એમને નવડાવી ધોવડાવી ફ્રેશ કરી અને પછી આરામ કરશે. ખાને લગો આપ, ખાને લગો. चाहिए और कुछ चाहिए તો ખાને લગો આપ. ખીચડી અને બટાટાનું શાક અને સાથે છાશ. બટાટા હે બટાટા. હા.